હેલો ફ્રેન્ડ્સ, આજે સરસ મજાના રંગબેરંગી મોદક લઈને આવી છું. ફ્રેન્ડ્સ, આ રેસીપીમાં ગેસની જરૂર નથી કે નહીં મોદકના મોલ્ડની પણ જરૂર નથી. ફક્ત ને ફક્ત આપણે 10 જ મિનિટમાં મોદક બનાવીશું ને આવા રંગબેરંગી, તો ઘરની સિમ્પલ જ વસ્તુથી આપણે આ મોદક બનાવીશું. વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. ટિપ્સ અને ટ્રિક્સથી આ રેસીપી છે તો તમને જરૂર જરૂરથી ગમશે. તો અહીં સૌપ્રથમ એક બાઉલ લીધું છે અને તેમાં મેં 2 વાટકી ભરીને છીણેલું એટલે કે ટોપરાની છીણ લીધી છે. અહીં હું જે માપ લઉં છું તે તમારે ધ્યાનથી જોવાનું છે ફ્રેન્ડ્સ. અહીં જે ટોપરાની છીણ છે તે ઓલરેડી થોડી ઝીણી છે, પરંતુ તેને હું સરસ રીતે એક માવા ટાઈપનું ટેક્સચર મારે આપવાનું છે. તો હું આ છીણ છે તે 2 વાટકી ભરીને હું લેવાની છું. જો તમારે ટોપરાની છીણ ન હોય તો સૂકું ટોપરું છે તેને આવી રીતે ક્રશ કરીને અથવા તો ખમણીને પણ તમે લઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે અહીં 2 વાટકી મેં ટોપરાની છીણ લીધી છે, તો 1 વાટકી તમારે ખાંડ લેવાની છે. તો સામે 2 વાટકી લીધી છે તો તેની અડધા ભાગની મેં ખાંડ લીધી છે. તમે 1 વાટકી તમે ટોપરું લો, ટોપરાની છીણ લો, તો તમારે અડધી વાટકી તમારે ખાંડ લઈ શકશો. હવે 1 વાટકી ખાંડ લીધી છે તો અડધી વાટકી આપણે મિલ્ક પાવડર લેવાનું છે. તો અહીં સૌપ્રથમ જે માપ છે તેના કરતાં હાફ હાફ કરતું જવાનું છે. તો અહીં મેં મિલ્ક પાવડર એડ કરી લીધો છે. મિલ્ક પાવડર જનરલી કરિયાણાની દુકાનમાં ઇઝીથી તમને મળી જશે. મિલ્ક પાવડર નાખતા એકદમ માવા જેવું ટેક્સચર આવશે, સ્વાદ પણ માવા જેવો જ આવશે. તો અહીં આપણે મિલ્ક પાવડરને બધું નાખીને મિક્સ કરી દઈશું. હવે આ ત્રણે ત્રણ જે આપણે વસ્તુ છે તેને મિક્સર જારમાં એકદમ ફાઇન પાવડર બનાવી દેવાનો છે. તો મિક્સર જારમાં પલ્સ ઉપર એટલે કે બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરીને ચાલુ કરવાનું એમ કરશો તો સરસ રીતે આ જે મિક્સર છે એક સરખું ફાઇન પાવડર થઈ જશે. તો અહીં મેં ફાઇન પાવડર બનાવી દીધો છે. મને 1.5થી 2 મિનિટ લાગી છે. તો તમારે આ રીતના ટાઈમથી તમારે પલ્સ ઉપર રાખીને તમારે મિક્સરમાં ક્રશ કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ ફાઇન પાવડર થઈ ગયું છે અને સરસ માવાનું ટેક્સચર આવી ગયું હોય તેવું છે. તો કોઈ કહેશે પણ નહીં કે અહીં આપણે આમાં ટોપરાનું છીણ નાખી છે અને એકદમ માવા જેવી ટેસ્ટી આ મીઠાઈ બનશે ફ્રેન્ડ્સ. અને જે મેજરમેન્ટ મેં બતાવ્યું છે તે જ રીતે તમે કરશો તો કમ્પ્લીટ તમારી આ મીઠાઈ બનશે. હવે અહીં આપણે એક બાઉલમાં મેં જે પાવડર બનાવ્યો છે તે કાઢી લઈશું. હવે આ પાવડરનો આપણે ડો બનાવવાનો છે. તો અહીં મેં દૂધ લીધું છે. દૂધ તમે કોઈ પણ ટેમ્પરેચરનું તમે લઈ શકો છો. અહીં મેં મીડિયમ ટેમ્પરેચરનું મેં દૂધ લીધું છે.
તો અહીં આપણને લાગે છે કે પાવડરની માત્રા વધારે છે તો દૂધ એક વાટકી જરૂરથી જશે, પરંતુ એવું નથી હોતું, કેમ કે આમાં આપણે ખાંડ પણ નાખી છે, મિલ્ક પાવડર પણ છે, તો જેથી કરીને ચિકાસ વધારે પકડશે તો તેમાં દૂધની માત્રા ઓછી જરૂર પડશે. તો અહીં આપણે દૂધની માત્રા મિનિમમ 1.5થી 2 જ ચમચીની જરૂર પડશે. તો તમારે જ્યારે આ રેસીપી બનાવો ત્યારે એકસાથે આવી રીતે દૂધ નાખી દેવાનું નથી. તો અહીં મને માપની ખબર હતી, જેથી કરીને મેં આવી રીતે ઇઝીથી નાખી દીધું છે. પરંતુ તમે જો ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય તો એક ચમચીની તમે મદદ લેજો. ચમચી બે ચમચી નાખીને તમારે આવી રીતે ડો બનાવવાનો છે. જુઓ, અહીં આ ડો મને સહેજ થોડો ઢીલો લાગ્યો એટલે મેં અહીં મિલ્ક પાવડર એડ કર્યો છે. તમારે પણ જો આવું થાય તો મિલ્ક પાવડર એડ કરીને સારી રીતે તમે ડો બાંધી શકો છો. તો બસ આવી રીતે ફેરવતા રહીશું તો ડો સારી રીતે બંધાઈ જશે અને આને વધારે પ્રેશર આપીને બાંધવાનું નથી, કેમ કે પ્રેશર આપશો તો આમાં જે ખાંડ છે તે ઓગળવાની તે સંભાવના છે જ. ઓગળશે તેમ તેમ તો વધારે ડો ઢીલો થતો જશે. અને જો તમને એવું લાગે કે આવી રીતે ડો ભેગો કરી દીધો છે તો તેને 5-10 મિનિટ સુધી તમે ફ્રીજમાં પણ રેસ્ટ આપી શકો છો. તો સરસ રીતે એવો સ્ટ્રોંગ એટલે કે થોડો કાઠો ડો બની જશે ફ્રેન્ડ્સ, કારણ કે આમાં ટોપરાનું છીણ પણ છે તો તેનું બી જે છે ઓઇલ તે બી રિલીઝ કરશે. તો આનું કોઈ તમારે ડો ઢીલો થઈ ગયો છે તો ટેન્શન લેવાની જરૂર નથી, તેને આવી રીતે જ ફ્રીજમાં તમે મૂકીને આગળનું તમે પ્રોસેસ કરી શકશો. તો અહીં હું તમને બતાવું છું, મારે થોડી દૂધની માત્રા વધારે થઈ ગઈ છે તો મિનિમમ 1.5થી 2 ચમચીની જરૂર પડશે. હવે અહીં તમે જોઈ શકો છો, મેં 5-7 મિનિટ સુધી મેં ફ્રીજમાં રાખ્યો હતો તો સરસ રીતે એવો ડો સ્ટ્રોંગ થઈ ગયો છે. હવે તેના આપણે બે સરખા ભાગ કરીશું અને એક ભાગ છે તે સાઈડમાં કરી દઈશું અને એક ભાગના 3 ભાગ કરીશું. તો હવે આ 3 ભાગમાં આપણે જે ફ્રૂટ કલર છે તે એડ કરવાનો છે. તો બજારમાં ફ્રૂટ કલર મળતા જ હોય છે કે જે આપણને હેલ્થ માટે કોઈ હાનિકારક થતા નથી. ફ્લેવર સાથે ફ્રૂટ કલર પણ મળતા હોય છે, તે પણ સારા એમેઝોનમાં એ ઓનલાઈન મળતા જ હોય છે. જો એની લિંક હશે મારી પાસે તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ ફ્રેન્ડ્સ. લિક્વિડ ફોર્મમાં પણ મળતા હોય છે અને પાવડર ફોર્મમાં પણ મળતા હોય છે. તો અહીં હું ફ્રૂટ કલરનો ઉપયોગ કરવાની છું અને જો તમારી પાસે ફ્રૂટ કલર ન હોય તે પણ હું તમને આગળ વિડીયોમાં કહીશ. તો અહીં હવે ફ્રૂટ કલર છે તે હું ગ્રીન કલર લેવાની છું અને રેડ કલર લેવાની છું, ઓરેન્જ ટાઈપનો છે કલર, અને એક છે યલો કલર હું લેવાની છું.
તો અહીં આ કલર થોડા મારે લાઇટલી જોઈએ છે, તો જેથી કરીને સહેજ જ એક જ રઈના દાણા કરતાં પણ ઓછો કલર મેં લીધો છે. અને જો તમને એવું લાગે તો તમે ફરીથી થોડોક રઈના દાણા જેટલો તમે કલર લઈ શકો છો. તો અહીં મારે કલર જે છે મોદકના એ કલર મારે લાઇટલી જોઈએ છે. જો તમારે ડાર્ક બ્રાઇટ પસંદ હોય તો તમે એ કલર નાખી શકો છો ફ્રેન્ડ્સ. અને ફરીથી કહું છું કે આ કલર કોઈ આપણે હેલ્થ માટે હાનિકારક હોતા જ નથી. આના આપણે ઘણી બધી રેસીપી બનાવી શકીએ છીએ, મીઠાઈ બનાવી શકીએ છીએ, મુખવાસ પણ બનાવી શકીએ છીએ. તો આવી રીતે ડોની અંદર આવી રીતે કલર નાખીને બરાબર મિક્સ કરી લઈશું. જો તમને એવું લાગે કે ડો થોડો હાથમાં ચોંટે છે તો તમારે થોડું ઘી અથવા તો તેલનો ઉપયોગ કરવાનો, જેથી કરીને એકદમ સ્મૂથ ડો બની જશે. જુઓ, એક કલર તો રેડી થઈ ગયો છે. કલર થોડા લાઇટલી રાખશો તો સરસ મજાની કલરફુલ મીઠાઈ બનશે અને આ મીઠાઈ દેખવામાં પણ એટલી સરસ લાગે છે અને એટલી સ્વાદમાં પણ એટલી માવેદાર લાગે છે. હવે મેં અહીં ગ્રીન કલર મેં અંદર એડ કરી દીધો છે. બસ આવી રીતે આંગળીની મદદથી મિક્સ કરતું રહેવાનું છે. અને અહીં મેં જે જે કલર મેં ચેન્જ કર્યા છે તે તેમ વાસણ પણ મેં અલગ રાખ્યા છે, કેમ કે જો મિક્સ કલર થઈ જશે, કદાચ આગળ મેં કોઈ કલરનું વાસણ લીધું છે ને એની અંદર જ હું બીજો કલર મિક્સ કરીને હું કરું છું તો એ તેનો કલર પણ થોડો ભેગો આવી જશે. તો તમારે જ્યારે જ્યારે અલગ અલગ કલરના આવી રીતે ડો બનાવો ત્યારે તમારે વાસણ પણ અલગ અલગ લેવાનું છે. થોડું મેં ઘીથી ગ્રીસ કરી દીધા છે, જેથી કરીને વધારે ચીકણા ન રહે. હવે જે વ્હાઈટ કલરનો આપણે ભાગ રાખ્યો હતો તેના આપણે આવી રીતે નાના નાના એક સરખા બોલ્સ બનાવી દઈશું. જે ગુલાબજાંબુ બનાવતા હોઈએ છીએ તેના કરતાં થોડા નાની સાઇઝના આવી રીતે બોલ બનાવીશું. હવે આપણે અલગ અલગ કલરના ત્રણ આપણે ડો બની ગયા છે અને એક પ્લેન છે વ્હાઈટ કલર. તો બસ આ ચારે ચારના જે આવી રીતે હું કરું છું તેમ નાની નાની આવી રીતે બોલ બનાવવાના છે. તો તમે જોઈ શકો છો, બસ આ ટાઈપના અથવા તો આનાથી મોટા બોલ તમે બનાવી શકો છો. તો આમ હું બધા જ કલરના હું બોલ બનાવી દઈશ. સૌપ્રથમ તો અહીં મેં એક કલરના છ છ બોલ બનાવ્યા છે, તો તમે એ રીતે પણ તમે કરી શકશો. મારા હાથમાંથી ગ્રીન કલર ગયો જ નથી ફ્રેન્ડ્સ, મેં હાથ ધોયા પણ છે પરંતુ ગ્રીન કલર ગયો નથી. કદાચ હવે મારે લીંબુ રગડીને હાથ મારે ધોવા પડશે.
તો બોલ બનાવી દીધા છે, બીજા બોલ મેં સાઈડમાં કરી દીધા છે અને અહીં એક કલરના બે બે બોલ લેવાના છે. તો અહીં મેં એક કલરના બે બોલ લીધા છે. તો વ્હાઈટ છે, ઓરેન્જ છે, ગ્રીન છે અને યલો છે. તો બસ આવી રીતે જો હું આંગળીની મદદથી, પહેલી જ આંગળીની મદદથી થોડા લંબગોળ આકારના આવી રીતે પ્રેસ કરીને કરું છું. ફ્રેન્ડ્સ, તમે વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો, ધ્યાનથી પણ જોજો. એક વખત ખ્યાલ આવી જશે તો તમને આ રેસીપી બનાવવાની મજા પણ આવશે. તો અહીં મેં બધા બોલ આવી રીતે કરી દીધા છે. હવે બધા જ બોલ આવી રીતે પ્રેસ થઈ ગયા છે. તો હવે તમારે જે કલર પસંદ હોય તે રીતે તમારે લાઈન કરવાની છે. એક કલર બે વખત રિપીટ થશે, તો તમારે જે મનપસંદ હોય તે રીતે તમે કલર સેટ કરી શકો છો. જો તમે જોઈ શકો છો, સરસ એવી લાઈન કરી દીધી છે. હવે બસ આંગળીની મદદથી જ આપણે આવી રીતે ધીમે ધીમે પ્રેસ કરવાનું છે. પ્રેસ કરીને પછી આવી રીતે બોલ એકબીજા સાથે ચોંટી જશે અને આવી રીતે બોલ એક દિવાલની જેમ ઊભા કરીને તેને એક રાઉન્ડ શેપ આપવાનો છે અને રાઉન્ડ આવી રીતે જોઈન્ટ કરી દેવાનું છે. જો તમે એક સાથે હથેળીની મદદથી તમે દબાઈ દેશો તો કલર જે છે એક સરખા નહીં રહે, એક કલર થોડો લાંબો થઈ જશે, એક કલર થોડો દબાઈ જશે. કેમ કે આ ડો છે એકદમ સોફ્ટ ડો છે, તો તેને વધારે પણ પ્રેસ કરાશે નહીં. તો બસ આવી રીતે બસ આંગળીની મદદથી જ આપણે આવી રીતે પ્રેસ કરતું રહેવાનું છે. ધીમે ધીમે પ્રેસ કરશો તો ઓટોમેટિક આવી રીતે એક ડિઝાઇન ટાઈપનો રાઉન્ડ બની જશે. તો બસ આવી રીતે આંગળીની મદદથી પ્રેસ કરતું રહેવાનું છે. એક પૂરી જેવો આકાર બની ગયો છે. તો જે વચ્ચેનું જે હોલ છે તેને દરેક કલર પ્રેસ કરી કરીને અંદરની સાઈડ પ્રેસ કરી કરીને તમારે હોલ છે તે પૂરી દેવાનો છે. હોલ પૂરાશે તો જ તમારું મોદક સારી રીતે બનશે. હવે સ્ટફિંગ માટે મેં આપણે જે વ્હાઈટ કલરનો બોલ આપણે બનાવ્યો હતો તે અંદર સ્ટફિંગ રીતે આપણે મૂકી દઈશું અને એકદમ ધીમેથી જે છે તેને આવી રીતે ગોળ, આવી રીતે બોલ રાઉન્ડ શેપમાં આપણે પ્રેસ કરીને ગોળ બોલ બનાવી દેવાનો છે. તો આમ તો ઇઝીથી બની જશે, કેમ કે જે સ્ટફિંગ છે જે આપણે તૈયાર કર્યું છે તે એકદમ સ્મૂથ છે, તો તમારે સાચવીને કરવાનું છે, તૂટી ન જાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. ઇઝીથી બસ આંગળીઓની મદદથી જ આ રેસીપી રેડી થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો ગોળ બોલ તેવું જેવું બની ગયું છે, સરસ એવો કલરિંગ બની ગયો છે. તો આવી રીતે આપણે બીજા પણ બોલ બનાવીશું.
હવે મેં આગળ વાત કરી હતી કે જો તમારે ઘરમાં ફ્રૂટ કલર ન હોય તો તમે 2થી 3 કલર તમે બનાવી શકો છો. એક તો વ્હાઈટ કલર છે એ ઓલરેડી તો બની જ ગયો છે. તમારે રેડ કલર અથવા તો પિંક કલર તમારે બનાવવો હોય તો તમારે જે બીટ છે તેને ગ્રેટ કરી દેવાનું છે અને તેનો જ્યુસ કાઢી લેવાનો છે. તો જ્યારે આપણે જે પાવડર તૈયાર કર્યો હતો તેમાં દૂધની જગ્યાએ આપણે જે બીટનો જ્યુસ છે તે પણ તમે મિક્સ કરી શકો છો, અથવા તો બીટનો જ્યુસ અને દૂધ એમ પણ અડધી અડધી ચમચી તમે મિક્સ કરીને પણ એવી રીતે એક ડો તમે તૈયાર કરી શકશો. હવે બની ગયો છે પિંક અથવા તો રેડ કલર પણ કહી શકાય. હવે તમારે યલો કલર તમારે બનાવવો હોય તો તમે તેમાં હળદર પાવડર પણ તમે એડ કરી શકો છો. હળદર પાવડર છે તમે ઇઝીથી થોડી ચપટી હળદર નાખીને યલો કલર તમે બનાવી શકો છો. તો આવી રીતે 2થી 3 કલર તમારે ઇઝીથી બની જાય છે. એક બીજો કલર છે ઓરેન્જ કલર. તમે જો ઘરમાં મોહનથાળ બનાવતા હોય તો મોહનથાળનો પણ ચપટી કલર તમે એડ કરી શકો છો. તો આમ આવી રીતે બે કલર તમને બે કલર મળી જશે અને ત્રીજો વ્હાઈટ કલર કરીને પણ તમે આ મીઠાઈ બનાવી શકશો. તો તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હવે આ રંગીન બોલ રેડી થઈ ગયા છે. થોડું આગળની ક્રિયા બાકી છે, હજુ તો રેડી થયા નથી મોદક, પરંતુ ત્યાં સુધી ફ્રીજમાં સેટ થવા મૂક્યા છે. તો અહીં આપણે રંગીન મોદક બનાવીશું. તો જે આપણે ડો વધ્યો હતો રંગીન તે અહીં મોદકનું મેં બીબું લીધું છે, તેની અંદર મેં અહીં ઘીથી ગ્રીસ કરી દીધું છે. તો અહીં તમારે જે મનપસંદ તમારે કલરનું મોદક બનાવવું હોય અથવા તો બંને કલરના મિક્સ કરીને તમારે બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો, અથવા તો તેની અંદર સ્ટફિંગ ભરીને પણ તમે કરી શકશો. આ મેં અલગ અલગ કલરના મેં મોદક બનાવી દીધા છે અને આપણો ભારતનો શાન એટલે કે રાષ્ટ્રીય ઝંડાનો કલર પણ ત્રિરંગો બનાવી દીધો છે. તો હવે આપણે આ બોલ સેટ થઈ ગયા છે, સરસ એવા સ્ટ્રોંગ થઈ ગયા છે. તો હવે આપણે તેની ઉપર હવે મોદકનો શેપ આપવાનો છે. તો અહીં તમારી પાસે જો ચમચી હોય એવી કોઈ ધારવાળી ચક્કુ પણ તમે લઈ શકો છો, તમે ટૂથપીક પણ તમે લઈ શકો છો. તો હવે તેનાથી આવી રીતે જે છે બોલ છે એ પકડવાનો છે અને આવી રીતે કલર વાઇઝ તમારે આવી રીતે ઘીસી આપવાની છે, એટલે કે એ જે ધારદાર હોય તો તેને આવી રીતે તમે મોદકની જેમ તમે આવી રીતે ઘીસી આપી શકો છો. અહીં હું કરું છું તે રીતે તમારે ધીમે ધીમે કરવાનું છે. જો તમને ન ફાવે તો સૌ પ્રથમ તમારે જે બોલ ઉપર છે પ્લસ તમે બનાવી શકો. પહેલાં પ્લસ બનાવી દેવાનો છે, પછી પ્લસની અંદરની જે ઘીસી છે તેને આવી રીતે અડધી અડધી ઇંચ રાખીને આવી રીતે બસ કાપા કરી જવાનું છે. તો અહીં આવી રીતે કરવાથી થોડું દેખાવમાં સરસ લાગે છે, એક મોદકનો પણ શેપ આવી જાય છે ફ્રેન્ડ્સ. તો તમે તે રીતે પણ કરી શકો છો. અને ખરેખર તો મજાની વાત તો એ જ છે કે આ રેસીપીમાં બાળકોને તો વધારે મજા આવવાની છે. જો બાળકોને તમે સાથે રાખીને બનાવશો તો બાળકોને વધારે મજા આવશે અને હોંશે હોંશે તો જરૂર જરૂરથી ખાશે. તો આવી રીતે મેં બધા જ બોલ મેં આવી રીતે મોદકના જેવા બનાવી દીધા છે. મોદક પણ તમે કહી શકો. હવે આની ઉપર મેં આવી રીતે એક ફ્લાવર મારે બનાવવાની ઈચ્છા થઈ છે, તો મોદકની ઉપર આવી રીતે બોલ પેનનીથી થોડું પ્રેસ કરીને ફૂલ બનાવી દઈશ. જો તમે ધ્યાનથી જુઓ, આવી રીતે મોદકની ઉપર મેં ફૂલ બનાવી દીધું છે. પહેલાં તો નાના નાના બોલ કરી દીધા છે, જોઈન્ટ કરી દીધા છે અને બોલપેનની મદદથી વચ્ચે પ્રેસ આપી દીધું છે, તો ફ્લાવર શેપ એ ટાઈપનો બની જશે. તમે આની ઉપર નાના નાના બોલ પણ બનાવીને સ્ટીક કરી શકો છો. તો રેડી થઈ ગઈ છે એકદમ રંગબેરંગી. ક્યારે પણ તમે આવી મીઠાઈ કે મોદક નહીં જોયા હોય તો રંગીન મોદક રેડી થઈ ગયા છે. તમે આની અંદરનું સ્ટફિંગ, ચોકલેટ સ્ટફિંગ પણ તમે રાખી શકો છો અને આ મીઠાઈ 15થી 20 દિવસ સુધી તમે ફ્રીજમાં રાખી સ્ટોર કરી શકો છો, ખાઈ શકો છો. તો હું તમને કટ કરીને બતાવું છું. અંદર સરસ મજાનું સ્ટફિંગ વ્હાઈટ વ્હાઈટ છે અને એકદમ માવેદાર. હું તમને તોડીને પણ બતાવું, એકદમ સોફ્ટ સોફ્ટ માવા જેવી આ મીઠાઈ, કારણ કે આપણે આમાં નાળિયેરનું છીણ નાખ્યું છે, મિલ્ક પાવડર એડ કર્યો છે, તો ખૂબ જ મસ્ત માવેદાર મોઢામાં નાખતા જ ભળી જાય તેવી મીઠાઈ રેડી થઈ ગઈ છે. અને ખરેખર આ મીઠાઈ તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો અને આ વખતે Ganesh Chaturthiમાં આ મીઠાઈ જરૂર જરૂરથી બનાવજો અને બાળકોને તો ગમશે અને તમને પણ ગમશે. તો આ મીઠાઈ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને હા, મીઠાઈની રેસીપી થોડી લાંબી થઈ ગઈ છે, કેમ કે ડિટેલમાં મેં આ રેસીપી બનાવી છે, તો જરા તમે ધ્યાનથી જોજો અને જરૂર જરૂરથી બનાવજો. બનાવીને કમેન્ટ જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ.